સુરતમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાયું, જ્યાં વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો. સવારમાં વિઝિબિલિટી ઘટીને 800 મીટર થઈ તો ચાલકોને વાહનની લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી.
શહેરના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. વહેલી સવારમાં ગાઢ ધુમ્મસ છવાતા વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને પોતાના વાહનની લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી રહી છે. ખાસ કરીને આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, વેડ અને વરિયાવ બ્રિજ ઉપર અત્યારે ગાઢ ધુમ્મસની અસર જોવા મળી રહી છે. સુરતનું અધિકતમ તાપમાન 32.4 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 17.8 ડિગ્રી સાથે હવામાં ભેજનું પ્રમાણ 53% વધતા ક્યાંક ને ક્યાંક ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. વહેલી સવારમાં ગાઢ ધુમ્મસ થવાતા અત્યારે વિઝિબિલિટી ઘટી રહી છે, જેને લઈને વાહન ચાલકોને પોતાના વાહનની લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી રહી છે. ખાસ કરીને ઉત્તર ભારતના રાજ્યોમાં ફેલાયેલ ગાઢ ધુમ્મસની અસર સુરત શહેરમાં પણ નોંધાઈ છે. વહેલી સવારમાં ગાઢ ધુમ્મસ ફેલાતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. આજે સવારે વિઝિબિલિટી 800 મીટર અને દિવસ દરમિયાન જે સરેરાશ 1500 મીટરની વિઝિબિલિટી નોંધાઈ છે. હવામાન વિભાગ દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં ઠંડીની સાથે ધુમ્મસ વધવાની શક્યતાઓ છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ ધુમ્મસને લઈને ધરતીપુત્રોમાં પણ ક્યાંક ને ક્યાંક પોતાના ખેતીના પાકોમાં નુકસાન થવાની ભીતિ સેવાય છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.